મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે તો ગુજરાતના હવામાનને લઈને જે મોટી નવી અપડેટો આવી રહી છે તેના વિશે, ખાસ કરીને ગુજરાતના ભાગોની અંદર કયા કયા ભાગોમાં કમોસમી વરસાદને લઈને નવી આગાહીઓ રજૂ કરી દેવામાં આવી છે તેના વિશે વાત કરીશું. તો બીજી તરફ ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, તેને લઈને કેટલાક ભાગોની અંદર કમોસમી વરસાદીય ઝાપટા અને માવઠાઓની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ગુજરાતમાં જે છે તે વિધિવત રીતે હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો તેના વિશે પણ વિશેષ અપડેટ આપવાની છે કે આવનારા દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેટલું ગરમ જોવા મળવાનું છે, તમારા ગામમાં કેવું વાતાવરણ જોવા મળશે, વરસાદ આવશે કે નહીં, અથવા તો ગરમી પડશે તો કેટલા લેવલ સુધીની ગરમી પડવાની છે. તો આ દરેકે દરેક માહિતી સાચી અને સચોટ તમને મિત્રો આપવાની છે આજના આ મહત્વના કામના અને નાનકડા વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોશો તો હવામાનને લગતી દરેકે દરેક અપડેટ તમને મળી જશે. જેમાં સૌથી પહેલા અમે તમને જણાવવાના છીએ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે જે વાદળો જોવા મળી રહ્યા છે, તો આ વાદળોને કયા કયા ગામોની અંદર વાદળો જોવા મળશે અને વાદળોને આધારે કયા કયા ગામોની અંદર ઝાપટાઓ પડશે તેના વિશે માહિતી આપવાની છે. તેની સાથે બીજી તરફ આપને જણાવી દઈએ તો હવે મિત્રો કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે, તો ગુજરાતના એકો એક ગામમાં કેટલું ટેમ્પરેચર એટલે કે તાપમાન જોવા મળવાનું છે તેને લઈને પણ વિશેષ અપડેટ આપવાની છે આજના કામના અને ઉપયોગી વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો વિડીયોને અંત સુધી ચોક્કસ નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક માહિતી તમને મળી જાય. સાથે જ આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો કરી લેજો, જેથી સમગ્ર ચોમાસા કાળ દરમિયાન પણ તમને હવામાનને લગતી દરેકે દરેક સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો મળી જાય. તો આવો મિત્રો જાણી લઈએ કે ગુજરાતનું હવામાન અત્યારે કેવું દેખાઈ રહ્યું છે. સૌથી પહેલા તો એ જોઈ લઈએ કે કોઈ નવી સિસ્ટમ વરસાદની બની રહી છે કે નહીં. તો મિત્રો જોઈ શકો અત્યારે સમગ્ર ભારતનો આ નકશો છે અને ભારતની અંદર પણ ગુજરાત વિશે વાત કરીએ તો ગુજરાતને હું તમને અહીંયા દર્શાવી દઉં કે આ ભાગ જે છે તે મિત્રો ગુજરાતનો છે. જોઈ શકો ગુજરાત ઉપર અત્યારે હાલ ફિલહાલ મિત્રો કોઈ મોટી વરસાદીય સિસ્ટમો દેખાતી નથી, પરંતુ ગુજરાત નજીકના જે અહીંયા અરબ સાગરના ભાગો છે ત્યાં મિત્રો જોઈ શકો કે છૂટા છવાયા વાદળો જે છે તે લેવલ દેખાઈ રહ્યું છે. અને નીચે તો દક્ષિણીય ભારતની અંદર મિત્રો જોઈ શકો લો પ્રેશરીય સિસ્ટમો પણ બની રહી છે. તેનું એક કારણ છે કે અત્યારે આ બંગાળની ખાડી જોઈ શકો મિત્રો ફૂલે ફૂલ રીતે અત્યારે એક્ટિવેટ બનેલી દેખાઈ રહી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર વરસાદની લો પ્રેશરની સિસ્ટમો બની રહી છે. જો કે મિત્રો આ બંગાળની ખાડીની અસરોને કારણે અત્યારે જોઈ શકો અરબ સાગરના ભાગોની અંદર પણ છૂટાછવાયા વાદળો દેખાઈ રહ્યા છે અને આ વાદળો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ગુજરાતના ભાગો ઉપરથી સારી કક્ષાના અહીંયા જોઈ શકો કે વાદળો પણ પસાર થઈ રહ્યા છે. તો આવો મિત્રો આ વાદળોને આધારે જોઈ લઈએ કે ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે. એટલે કે મિત્રો સૌથી પહેલા તો કોઈ મોટી વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપરથી પસાર થવાની નથી, જેથી કોઈ મોટો વરસાદનો રાઉન્ડ જોવા નહીં મળે, પરંતુ અહીંયા વાદળો ચોક્કસ પ્રમાણમાં દેખાઈ રહ્યા છે, જેથી વાદળોને આધારે અમુક ભાગોની અંદર જે છે તે મિત્રો કમોસમી વરસાદના માવઠાઓ જે છે તે મિત્રો નોંધાતા તમને ખાસ કરીને અમુક અમુક ભાગોની અંદર જોવા જે છે તે મળી શકે છે. તો આવો મિત્રો વિસ્તારથી સમજીએ કે કયા કયા ભાગોની અંદર માવઠાઓની શક્યતા છે, વાદળોને આધારે સમજીએ. તો સૌથી પહેલા વાત કરીએ મધ્ય ગુજરાતની અંદર, તો મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર સારી કક્ષાના ઉત્તમ કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. તેમાં પણ વિસ્તારો વિશે કોઈ ગામનું નામ તમને જણાવું તો દાહોદથી લઈને મહીસાગરના વિસ્તારો, તેની સાથે પંચમહાલ, અરવલ્લી, ગોધરાના વિસ્તારો, તેની સાથે ડાકોર, નડિયાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, અમદાવાદ, બાપુનગર, મહેમદાબાદના વિસ્તારો અને જે બાલાસિનોર લાગુના વિસ્તારો છે, તો આ ભાગોની અંદર જોઈ શકો મિત્રો કે સારી કક્ષાના કાળા અને ડિબાંગ વાદળો જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે. તેને લઈને આ ભાગોની અંદર જે છે તે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળશે, માવઠા ઝાપટા પણ બની શકે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં કંઈ વધારે પડતા વાદળો દેખાતા નથી, પરંતુ અમુક ભાગોની અંદર દેખાઈ રહ્યા છે. તેના વિશે જણાવી દઈએ તો મોઢેરાના વિસ્તારોથી લઈને ચાણસમા, પાટણ, રાધનપુરના વિસ્તારો, મહેસાણા, સિદ્ધપુર, વડનગર, તેની સાથે મોડાસાના વિસ્તારો, તેની સાથે પ્રાંતિજ, માણસા, હિંમતનગર, ઈડર, ઉપર જોઈએ તો ખેડબ્રહ્માના વિસ્તારો, ડુંગરપુર, આબુ અંબાજી, બનાસકાંઠા અને સાબરકાંઠા, આટલા વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ મિત્રો ખાસ કરીને આપણને અહીંયા વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે. બાકી ઉત્તર ગુજરાતમાં અન્ય કોઈ ભાગોમાં વાદળો નથી. તેની સાથે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં પણ અહીંયા તમે જોઈ શકો કે ભાવનગર લાગુના વિસ્તારોથી લઈને ઉપર બોટાદના વિસ્તારોમાં સારી કક્ષાના વાદળો, જેમાં બોટાદ વિશે સ્પેશિયલી વાત કરીએ તો બોટાદની અંદર ધોળાના વિસ્તારો, સાળંગપુર, બરવાળા, ધંધુકા, રાણપુર અને લીંબડી સુધીના ભાગો સુધી બોટાદ જિલ્લા ઉપર મિત્રો સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લા વિશે વાત કરીએ તો રાજકોટની અંદર શાપર, વેરાવળ, વિછિયા, સરદારના વિસ્તારો, ગોંડલ, ઉપલેટા, ધોરાજી, જસદણ, આ દરેક વિસ્તારો એકલ દુકલ સેન્ટરો ઉપરથી મિત્રો વાદળો પસાર થઈ રહ્યા છે, જેથી અહીંયા પણ માવઠા અથવા તો ઝાપટાઓ જે છે તે મિત્રો બની શકે. ત્યાંથી આગળ વધી અમરેલી જિલ્લા અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લા અને જુનાગઢ જિલ્લા ઉપરથી વધારે પ્રમાણમાં વાદળો પસાર થઈ રહ્યા નથી, પરંતુ બાબરા જેટલા વિસ્તારોથી આસપાસ અમરેલી, બગસરા, કુકાવાવ, ધારી, વિસાવદર, જુનાગઢની વાત કરીએ તો જુનાગઢના જંગલો, ગીર સોમનાથ નેશનલ પાર્ક, કેશોદ, માણાવદર, મુલિયાસા, મેંદરડા અને તાલાળા, ગીર લાગુ અને વેરાવળ લાગુ વિસ્તારો પરથી દેખાઈ રહ્યા છે વાદળો, તો તે દરેક ભાગોની અંદર પણ મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે. બાકી પોરબંદર અને જામનગર, મોરબીમાં છૂટા છવાયા વાદળો દેખાઈ રહ્યા છે. બાકી જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે જેમ કે પોરબંદર, દ્વારકા, જામનગર, ત્યાં મિત્રો કોઈ મોટી પ્રમાણમાં ઊંચા વાદળો દેખાતા નથી. તો બાકી મિત્રો જેટલા પણ ભાગોની અંદર મેં તમને વાદળો જણાયા દેખાઈ રહ્યા છે તેવું જણાવ્યું, તે ભાગોમાં એકલ દોકલ સેન્ટર ઉપર માવઠા બની શકે. માવઠા પણ ના બને તો પણ મિત્રો તમને વાદળછાયું અને ભેજવાળું વાતાવરણ આ વિસ્તારોમાં ચોક્કસ જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાત વિશે ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સારા વાદળો જોવા મળશે, ખાસ કરીને નવસારીથી સુરત બાજુના ભાગો, વલસાડના ભાગો, તેની સાથે વ્યારા, બારડોલી, કોસંબા, અંકલેશ્વર, આ જેટલા ભાગો છે ત્યાં મિત્રો મોટા પ્રમાણમાં વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ દરેક ભાગોમાં ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળવાનું છે. ઉપરના વિસ્તારો તરફ આગળ વધીએ તો ભરૂચના વિસ્તારોથી લઈને વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, આણંદ, ખંભાત અને બોરસદ લાગુ વિસ્તારો ઉપરથી વાદળોનો એક સારો પટ્ટો પસાર થઈ રહ્યો છે. કચ્છમાં જોવા જઈએ તો કચ્છના કોઈ પણ ભાગોમાં આજે વાદળ જોવા નહીં મળે. તો મિત્રો મેં તમને જેટલા પણ ભાગોમાં વાદળ જોવા મળશે તેવું જણાવ્યું, તે ભાગોમાં ગરમીને કારણે ભેજનું વાતાવરણ જોવા મળશે અને એકલ દોકલ સેન્ટર ઉપર માવઠા અથવા ઝાપટા બની શકે કારણ શકે છે.
તો ઝાપટા બાદ મિત્રો હવે આપણે વાત કરી લઈએ ગરમીને લઈને કે ગુજરાતનો પારો આજે કેટલા ડિગ્રીએ ટચ થવાનો છે. આજે ખાસ કરીને મિત્રો હવે ઉનાળાની વિધિવત રીતે શરૂઆત તો ગુજરાતની અંદર થઈ ગઈ છે, ત્યારે આજે તાપમાનમાં શું ફેરફારો થવાના છે, આજે સૌથી વધારે ગરમ શહેર કયું બનશે, શું કહી રહ્યું છે હવામાન, સેટેલાઇટના માધ્યમથી સમજીએ તો આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ગરમીનું પ્રમાણ ઘટી શકે, એટલે કે એકથી બે ડિગ્રીનું તાપમાન સૌરાષ્ટ્રમાં ઘટતું જોવા મળી રહ્યું છે. કારણ કે ગઈકાલે પાંત્રીસ પાંત્રીસ ડિગ્રી સુધીના તાપમાન હતા, પરંતુ આજે ભાવનગરમાં તેત્રીસ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથની અંદર બત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન, રાજકોટ, બોટાદની અંદર એકત્રીસ ડિગ્રીનું તાપમાન, દ્વારકામાં સત્યાવીસ ડિગ્રી તો પોરબંદરની બત્રીસ, જામનગર અને મોરબીની અંદર બત્રીસ ડિગ્રીનું તાપમાન. વાત કરીએ કચ્છની તો કચ્છની અંદર નલિયા, ગાંધીધામ, ખાવડા દરેકે દરેક જિલ્લાની અંદર ત્રીસ ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે કચ્છના દરેક તાલુકાની અંદર, દરેક ગામોની અંદર. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ એક બે ડિગ્રીનો આજે ઘટાડો જોવા મળશે, જેમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાની અંદર સરેરાશ એકત્રીસથી તેત્રીસ ડિગ્રીના તાપમાનો જોવા મળવાના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ જે અમદાવાદ લાગુના વિસ્તારો છે ત્યાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો, જેથી આજે થોડું ઓછી ગરમીનો અહેસાસ થશે. જેમાં વાત કરીએ તો અમદાવાદની અંદર બત્રીસ ડિગ્રીનું તાપમાન, વિરમગામ, કડી, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડાની અંદર બત્રીસથી તેત્રીસ ડિગ્રીના તાપમાન, ગોધરા, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલમાં પણ બત્રીસથી તેત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે. ત્યાંથી આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, ખાસ તો દક્ષિણ ગુજરાતમાં આજે સૌથી વધારે ટેમ્પરેચર રહેવાનું છે, સૌથી વધારે ગરમ બનશે દક્ષિણ ગુજરાત. જ્યાં વાત કરીએ તો વડોદરાની અંદર પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન, ખંભાત, બોડેલી, છોટાઉદેપુરમાં પણ તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. વાત કરીએ મિત્રો કોસંબા, ભરૂચ, અંકલેશ્વર લાગુના વિસ્તાર, ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળાના વિસ્તાર, તો ત્યાં પણ સરેરાશ પાંત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. જ્યારે સુરત, બારડોલી અને વ્યારામાં તો છત્રીસ ડિગ્રી સુધીના તાપમાનો જોવા મળશે, જ્યારે વલસાડ અને નવસારીમાં તેત્રીસથી બત્રીસ ડિગ્રીના તાપમાનો જોવા મળવાના છે. તો હાલ મિત્રો આજના દરેકે દરેક હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગ્યો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય અને માહિતી કામની લાગી હોય તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અત્યારે જોડાઈ જજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજ હવામાનના સાચા સચોટ સમાચાર તમને મળી જશે. તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી તે લોકોને પણ માહિતી મળી શકે. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.